જય ભીમ. વાહ સિંગલ પિયુષ, વાહ ટાઈગર.
તો નમસ્કાર મિત્રો, Anokhi_Vaato channel જોરદાર વાત લઈને આવી રહ્યો છે. તો મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર વિજય સુવાળાના ઝઘડા વિશે એક જોરદાર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એવું છે કે મિત્રો, વિજય સુવાળાને નાત બાર કરી દીધા છે. તો મિત્રો, જો આગળ આ વિડીયોમાં વિજય સુવાળાને નાત બાર કરવામાં રબારી સમાજના કેવા મોટા મોટા માથાઓ આગળ આવ્યા છે અને તેને નાત બાર કરવાની વાતો કરી છે. તો મિત્રો, હવે જુઓ આગળ આ વિડીયોમાં.
હાડા બનેવીની જોડી કહેવાય, હાડા બનેવીની જોડી કહેવાય, ખોટલોડિયાના ઠાકોરે અમે કહેવાય. કેળો મોશીરોઈ તલવારો રાખે, કેળો મોશીરોઈ તલવાર, પીકે પરિવારના હાવજ કહેવાય.
હું જીગરભાઈ અલોડા, વિજય સુવાળાએ જે પણ આપણા સમાજની લાગણી દુભાઈ છે એના પ્રત્યે હું ફૂલ વિરોધ કરું અને આપણા સમાજને કહું કે દરેક જણા એનો વિરોધ કરો. કોઈ પણ ફરી સિંગર કે કોઈ પણ આવું વસ્તુ ના કરે એ બાબતે આ સમાજ એનો જે વિરોધ કરે એ પ્રમાણે આખો સમાજને કહું કે એનો વિરોધ કરો અને દરેકને કહું વિડીયો ઓડિયો વાયરલ કરો, ફરી આ વસ્તુ ના બને અને એનો હું બહિષ્કાર કરું છું. અને આપણા સમાજે એને જે નાચ બાર કર્યો એને હું સમર્થન આપું છું. ભાઈઓ, વિજય સુવાળાએ જે પણ આપણા સમાજની લાગણી દુભાઈ છે એના પ્રત્યે હું ફૂલ વિરોધ કરું અને આપણા સમાજને કહું કે દરેક જણા એનો વિરોધ કરો. કોઈ પણ ફરી સિંગર કે કોઈ પણ આવું વસ્તુ ના કરે એ બાબતે આ સમાજ એનો જે વિરોધ કરે એ પ્રમાણે આખો સમાજને કહું કે એનો વિરોધ કરો અને દરેકને કહું વિડીયો ઓડિયો વાયરલ કરો, ફરી આ વસ્તુ ના બને.